Kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પવિત્ર શ્રાવણ માસના રવિવારે ધોધમાર વરસાદે ભાવિક ભક્તોને મુશ્કેલીમાં મૂક્યા છે. રણછોડરાયજીના મંદિરે દર્શન માટે આવેલા ભક્તો શ્રદ્ધા અને આસ્થા સાથે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ દર્શન માટે આતુર બન્યા. જો કે સિનિયર સિટીઝન્સ, મહિલાઓ અને નાના બાળકોને વરસાદી પાણીના ભરાવાના કારણે ભારે તકલીફનો સામનો કરવો પડ્યો. રણછોડરાયજીના મંદિર પરિસરમાં પાણી પાણી થઈ જતા ભક્તો સલવાયા હતા. ડાકોર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર નામની રહી હોવાનું સ્પષ્ટ થયું છે. સ્થાનિકો અને ભક્તોએ નગરપાલિકાને વરસાદી પાણીના નિકાલ માટે કાયમી ઉકેલ લાવવા અને ડ્રેનેજ વ્યવસ્થાને સુધારવા તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં ભક્તોને આવી હાલાકી ન ભોગવવી પડે.
બસ દર્શન કરવા આવે. વરસાદ ઘણો છે, પાણી મંદિર પાસે ભરાયા છે અને દર્શન કરીને બધા માહોલ બી એવો છે શ્રાવણ મહિનાનો.
આજે ડાકોરની અંદર ઠકરાણી તીર્થને રવિવારના દિવસે ધૂમ વરસાદ છે અને વરસાદની અંદર આપણે જોઈ રહીએ છીએ તો ભક્તો તેટલા પલળીને પણ અનંત અનંત શ્રદ્ધાએ અહીં પધાર્યા છે. અને આ વરસાદનું બે ચાર દિવસ પૂર વરસાદ આવે તો દર વર્ષે આવું ને આવું પાણી ભરાઈ રહે છે. એટલે અહીંના આયોજકોને નમ્ર નિવેદન કે ભાઈ, આ વરસાદનું કંઈક ને કંઈક નિવારણ થાય તો ભક્તોને પણ તકલીફ ઓછી પડે અને બધાને પણ.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા શીતલ અમારી સાથે જોડાઈ ગયા છે. શીતલ, ડાકોરમાં અવિરત વરસાદ, પાણી ભરાવાના કારણે ભક્તોને હાલાકી, શું વિગતો?
જી, ખાસ કરીને આપને જણાવી દઈએ તો ગઈકાલ રાતના બે ત્રીસથી અવિરત વરસાદ, એટલે કે મેઘરાજાએ બેટિંગ કરવાનું શરૂઆત કરી હતી અને અત્યાર સુધી જે વરસાદ છે એ અવિરત પડી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે ડાકોરની, તો ડાકોર રણછોડજી મંદિર પરિસરમાં ઢીચણ સમાના પાણી ભરાવાથી અહીં એવું કહી શકાય કે ડાકોર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર છે, એટલે કે લીરે લીરા ઉડતા દેખાઈ રહ્યા છે. અહીં નાના બાળકો તેમજ મહિલાઓ અને સિટીઝનોને આ પાણીમાંથી પસાર થઈ અને દર્શન કરવા જવું પડ્યું છે, એટલે કહી શકાય કે એમને પણ ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
જી જી બિલકુલ. જી, આભાર શીતલ સમગ્ર.